રમઝાન નિમિત્તે ભુજ શહેરના બીડ ચોક મધ્યે આવેલ આઝાદ ચોકમાં સબીલા હુસેનનું આયોજન કરવામાં આવ્યું છે અને જે આજ સવારથી શરૂ કરવામાં આવ્યું છે અને આવતીકાલ સુધી ચાલુ રહેશે, એટલે કે 24 કલાક સુધી તેનું આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજન દર વર્ષે કરવામાં આવે છે. તેવામાં આજ રોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમે ત્યાંના સ્થાનિક લોકોની મુલાકાત કરી હતી અને તેઓએ મીડિયા તેમજ પોલીસ કર્મચારીનો આભાર માન્યો હતો કે દર વર્ષની જેમ તેઓ હર વખતે ખડે પગે સેવા આપતા હોય છે. તો અહીં ભાઈચારા સાથે આ સબીલા હુસેનનું આયોજન કરવામાં આવે છે, જેમાં હિન્દુ, મુસ્લિમ, શીખ તમામ નાત જાતના લોકો સાથે મળી આ આયોજન કરતા હોય છે. આવો વધુ સાંભળીએ સ્થાનિક રહેવાસીના શબ્દોમાં.
મારું નામ કાસમ ઇસ્માઇલ લોટા કુંભાર, ભીડ ચોક આઝાદ ચોકમાં સબીલા હુસેન બને છે. કંઈક વર્ષો ત્યાં બને છે અહીંયા. ને બીજો તમારો મીડિયાવાળાનો ખૂબ ખૂબ આભાર, તમે અમારો એન્ટ્રી લેવા આવ્યા છો તે બદલ. ને બીજો અમારો આદેશ એ છે કે જે ખડે પગે અમારો પોલીસ તંત્ર ઊભો છે, સેવા આપે છે પોલીસ તંત્ર, એનો પણ ખૂબ ખૂબ આભાર. બીજા અમે સબીલા હુસેન કંઈક વર્ષોથી અમે અહીંયા કરીએ છીએ. ગનીભાઈનો બાપુજી હતો હારૂન હાજી લોટા કુંભાર, ગની હાજી હારૂન લોટા કુંભાર, ને એનો પોતરો હારૂન હાજી લોટાનો પોતરો સમીર ગની હાજી કુંભાર લોટા. આ કંઈક વર્ષોથી અમામે હુસેનની સબીલા હુસેન પીરાવવામાં આવે છે ને બધે ભાઈચારાથી શીખ, ઈસાઈ, મુસ્લિમ બધે ભાઈચારાથી અમે સબીલા હુસેન પીરાવવામાં આવે છે, બરાબર. ને કોઈ જાતની અમને તકલીફ પણ નથી થતી. અમને બધે સાથ સરકાર આપે છે, બધે ભાઈઓ તરીકે અમને સાથ સરકાર આપે છે. તો સબીલા હુસેન અમારી અહીંયા 24 કલાક આજથી સવારથી ચાલુ કરી છે ને કાલે રાતના 10થી 11 વાગ્યા સુધી ચાલુ હશે. કાલે સવારમાં ચાલુ કરી નાખશું અમે. અમને કોઈ જાતની તકલીફ નથી પડતી. અમારા બધે ભાઈઓ જ છે, બધે સાથ સરકાર પૂરેપૂરો આપને આપે છે. ને તમે આવ્યા છો એનો તમારો ખૂબ ખૂબ આભાર. સબીલા હુસેન, ઇમામે હુસેન સબીલા હુસેનની અમે જે યાદમાં અમે પીરાવી છે, ઇમામ હુસેન હસનની યાદમાં સબીલા હુસેન એ અમે અહીંયા સબીલા પીરાવી છીએ. અમે કામ કરવામાં ઓછામાં ઓછો અમારા કોઈ 30થી 35 જણા છે બધે, નાના મોટા બધે. અમારા હજી વડીલ આવશે એ રાતના બધે અહીંયા આવશે, બધે એ પણ આવશે. ઓછામાં ઓછો અમારી 100-150 જણાની ગેંગ છે જે આ બધે કામ કરવાની. બધે ભાઈઓ જ છે અમારા. મહાજન પણ અમને એનામાં સાથ સરકાર આપે છે. તાજિયા નીકળે શાંતિથી બધે નીકળશે, કોઈ જાતની કોઈ તકલીફ નહીં પડે. અમે એ જ વિનંતી કરી, કોઈ જાતની તકલીફ ન પડે. જે શરીરને આપનામાં આપને તકલીફ પડે, એને બીજાને તકલીફ પડે, એ આપને તકલીફ પડે, એવી જાતની કોઈને તકલીફ જ ન પડે. ઓછામાં ઓછો ભૂકંપથી અમે પહેલેથી પીડાવી છે. ભૂકંપથી 4, 5, 7, 8 વર્ષ, ઓછામાં ઓછો વધારે 28 વર્ષ થઈ ગયા હશે અમને અહીંયા. ગનીભાઈના બાપુજી તો હારુવાજી એ જ ચાલુ કરી દીધી છે. હવે એનો છોકરો છે, હવે એનો પોતરો હારુવાજી છોકરો કરે છે. ત્રણ પેઢી, ત્રીજી પેઢી ચાલુ છે એની, ત્રીજી પેઢી ચાલુ છે એની.